અમરેલી જિલ્લા વિદ્યાસભા સંચાલિત કે કે પારેખ કોમર્સ કોલેજ ખાતે આર્ટ ઓફ હાર્ટ NGO ના સહયોગથી સીપીઆર ટ્રેનિંગનું આયોજન કરાયું હતું. આ ટ્રેનિંગ આપવા માટે આર્ટ ઓફ હાર્ટ NGO ના ફાઉન્ડર જૈનબ કપાસી ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મિત્રોને સીપીઆરની તાલીમ આપવામાં આવી હતી. સડન કાર્ડિયાક એરેસ્ટ કે હાર્ટ એટેકના સંજોગોમાં દર્દીને તાત્કાલિક સારવાર આપી તેનું જીવન કેવી રીતે બચાવી શકાય તેની પ્રેક્ટિકલ તાલીમ જૈનબ કપાસી દ્વારા તથા સંસ્થાના વડા શબ્બીર કપાસી દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. ટ્રેનિંગ ખૂબ જ ઉપયોગી રહી હતી અને વિદ્યાર્થીઓએ તેનો પ્રેક્ટિકલ અનુભવ પણ કર્યો હતો. આ ટ્રેનિંગનું આયોજન કોલેજના in charge principal doctor M M પટેલના નેતૃત્વ હેઠળ કરવામાં આવી હતી, જ્યારે આ પ્રોગ્રામનું વાઇસ પ્રિન્સિપલ ડોક્ટર એ કે વાળા સાહેબ તથા પ્રોફેસર ડોક્ટર એ જી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ટ્રેનિંગ પ્રોગ્રામનું સંચાલન N S S programme officer professor doctor એ બી ગોરવાડા દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં આઈક્યુએસી કોઓર્ડિનેટર ભારતીબેન ફિણાવાએ જણાવ્યું હતું. અશોક રાવળદેવ, Mahadev news, વંડા.